હેલો દોસ્તો, જય શ્રી રામ બધાને, સ્વાગત છે ફરી એક નવા વ્લોગમાં. તો આપણે તો જો નાહી તો લીધું છે, પણ હવે તૈયાર થવાનું બાકી છે, કેમ કે આપણે જવાનું છે જાનમાં, એટલે આપણે પહેરવાની છે ચણિયાચોળી, એટલે થતાં વાર લાગે, એટલે આપણે અત્યારથી તૈયાર થઈ જવાનું છે, કેમ કે દસ જેવો ટાઈમ થઈ ગયો છે, એટલે જવાનું તો ગામમાં ને ગામમાં છે, એટલે વાંધો નહીં. બસ હવે તૈયાર થઈ જાય, હવે ખાલી ચણિયાચોળીનું પહેરવાનું છે ને પછી આપણે હેરસ્ટાઈલ કરવાની છે. તો હાલો તૈયાર થવા મળીએ. હાલો તો આપણે જો તૈયાર થઈ ગયા છીએ, કેમ કે આપણે સોલી પહેરવાની હતી પણ તડકો બહુ લાગતો હતો, ગરમી બહુ હતી, એટલે આપણે પ્લાન બદલી નાખ્યો અને આપણે કુર્તી પહેરી લીધી, કેમ કે સોલી પહેરીને આ તડકાના પછી હાવ આમ શું કહેવાય પરેશાન થઈ જાય, એટલે પછી આપણે સોલી નથી પહેરી અને કુર્તી પહેરી લીધી છે. ને હાલો હવે જઈ, બધા તૈયાર થઈ ગયા છે. તો તડકામાં આપણે કંઈ બહુ રાસ લેવાનું ને એવું કંઈ હતું નહીં, એટલે રાસ પૂરો થાય ને એટલે જ પછી જ જવું છે, એટલે રાસ પૂરો થઈ ગયો હશે ને હવે આપણે જઈ. આ પહેલાં કરતાં થોડુંક તાપમાન એ વધારે છે, બે ત્રણ દિવસ પહેલાં જેટલો તાપ પડ્યો હતો ને એટલો જ તડકો અત્યારે છે, એટલે તડકાના પછી શું આપણે સોલીને એવું બધું પહેરીને તો હાલવામાં મજા આવે નહીં, અને હેવી સોલી હોય એટલે પછી મજા ન આવે આમ તડકાનું હાવ, એટલે આપણે જો આ કુર્તી પહેરી લીધી હતી હાટું. સોલીને એવું પહેરી એટલે એની સામે પછી બીજું બધું પહેરવું પડે, આપણે બંગડીયું પહેરવી પડે, સેટ પહેરવો પડે ને બધું પહેરવું પડે. એનો સોલી હારે તૈયાર તો આપણે અલગ રીતે થવું પડે, ના કુર્તી હોય તો એમાં કાંઈ નહીં, આપણે ખાલી એમનું સિમ્પલ લ્યો તૈયાર થઈ જાય એટલે રેડી. એટલે આમ તડકાનું સારું, થોડુંક તડકામાં લગ્ન હોય એટલે થોડુંક એવો પ્રોબ્લેમ તો રહેવાનો જ છે. તો હાલો હવે જાય તડકાના. જમવાનું છે, ઠંડી ઠંડી યાર સાઈઝ છે. તો જો અત્યારે ગરમી તો બહુ જ થાય, કેમ કે ઉનાળો છે, એટલે ફટાફટ જમી લેવું છે ને પછી ઘરે જતા રહેવું છે. તો હાલો બધા જમવા. તો હાલો તો જો આપણે આવ્યા ઘરે આવી ગયા છીએ, ઠંડુ પી લીધું અને અમારા બેન પણ બધા ઘરે આવેલા છે, એટલે ફોટોશૂટ ચાલુ છે અમારે. જોવો અહીંયા હારા પોઝ આપો મસ્તી ના, વાહ મસ્તીનો છે હો. પણ રીટા ઓલા રીટા બેન, હા શારદા, મને છે ને નામમાં કન બીજા બેન બદલા છે હવે.
આપણે ઘરે આવીને હવે નાહી લીધું છે, નાહીને ફ્રેશ થઈ ગયા છે એ પાછા. અને મારા બેનને જો આ માતાજી ગયેલા હતા ને એટલે તો કેવું નાળિયેર મસ્તીનું લાવ્યા, મોટું જબર. પ્રસાદી, હાલો બધા પ્રસાદી ખાવા, માતાજીની પ્રસાદી.
બસ બસ બસ, હા એમ મૂકી દેવું. હા, બસ મેં કહી દીધું. હાલો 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 હાલો,
બસ હવે નથી હવે, હવે નથી, હવે થાકી ગયા.
હવે થાકી ગયા આપણે.
પોરો ખાવાનો છે હવે. ઘરે ભાગ ખાવાનો, આઈસ્ક્રીમ ખાવાનો છે.
આઈસ્ક્રીમ ખાવા, આઈસ્ક્રીમ આહાહા, બહુ મોટો પથ્થર ઉપાડી લીધો હો ટીકુ તે તો.
બસ
જાવા દો, જાવા દો, જાવા દો, જાવા દો.
સમજા, આઈસ્ક્રીમ કોને ખાવું? આઈસ્ક્રીમ કોને ખાવું? હાલો આઈસ્ક્રીમ. ઘરે બી જાવું કે એમ બેહું? બેહું, અહીં બેહું, બે જા.
મીઠું મીઠું કેકા
દીકા કોણ લાવ્યું આઈસ્ક્રીમ? કોણ લાવ્યું?
કોણ લાવ્યું?
આઈસ્ક્રીમ કોણ લાવ્યું?
માસી લાવી કે મામા લાવ્યા?
મામા અહીંયા છે? હે, માસી લાવી તો એ મામા લાવ્યા.
હા,
જો અમારા ભોલુભાઈને આઈસ્ક્રીમ બહુ ભાવે છે ને, તો જો ખાવા માંડ્યો હવે. કેવો પાણા પરાણે પરાણે વીણતો હોય,
ઉપડતા નતા તો એવું શકતો.
હું શકતો હતો. હાલો બધા આઈસ્ક્રીમ ખાવા હાલો કે, ખાવા હાલો કે, બહુ મસ્તીનું છે કે, મીઠું બહુ છે કે.
હું આપી બધાને કે
હાલો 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 ખાવા કે. તો હાલો આપણે જો બનાવવાની છે પાણીપુરી, મસાલો ને એવું બધું લાવી નાખ્યું છે અને પાણીનું બધું બનાવવાનું બાકી છે હજી. તો હાલો હવે આપણે બનાવવા જઈએ. હાલો આપણો મસાલો થઈ ગયો છે તૈયાર. હવે પછી ડુંગળી નાખવાની બાકી છે, પછી નાખી દઈશું.
કે આપણે પાણીપુરી ખાવી છે એ બનાવશું. તે હવે હું પાછી આવીને આપણે હવે પાણી બનાવવાનું છે, પૂરી ને એવું છે એ બધું બનાવી નાખ્યું, મસાલો એ બનાવી નાખ્યો ને આપણે પાણી બનાવવાનું છે. તે હવે આપણે મરચાં ખાંડી નાખી, એવું બધું આમાં હતું મિક્સ કરેલું, એ આપણે ખાંડવાનું છે ખાલી ને પાણી બનાવવાનું છે. તો હાલો બધા પાણીપુરી ખાવા આવજો ને હું પાણી બનાવી નાખું.
ભજીયા, ભૂંગળા, પછી પાપડ છે, બાજરાનો રોટલો છે ને ઓળો છે અને પાણીપુરી છે. તો આમાં પાણી આપણે બધું રનિંગ આવે છે એ છે ને અહીંયા છે લસણ પાણી. તો હાલો જમી લઈએ અને વ્લોગને અહીંયા પૂરો કરીએ. તમને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ બીજા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય શ્રી રામ, બાય બાય.